તો મિત્રો, હવે તમને 300 વર્ષ એક એવું જૂનું ઝાડ બતાવું મિત્રો, કે મિત્રો આપણે જેમ બોલીએ તેમ તે પણ પાછો અવાજ આવે છે મિત્રો, એટલે આપણે બોલીએ તેવું જ તે બોલે છે મિત્રો. તો હવે તમને એકવાર ઝાડ બતાવું એટલે વિશ્વાસ આવશે મિત્રો. તો મિત્રો, આપણે અત્યારે જંગલમાં આવી ગયા છીએ અને એ ઝાડ પણ અહીંયા જ હતું. તો આપણે એકવાર તમને બતાવી દઈએ કે ભાઈ આપણે બોલીએ એવો ઝાડ પણ બોલે છે, એવું એક ઝાડ છે અને તે અહીંયા 300 વર્ષ જૂનું છે એવું કહેવાય છે. તો આપણે આની પહેલાં પણ આવેલા હતા, પરંતુ ત્યારે આપણી જોડે મોબાઈલ નહોતો એટલે આપણે કંઈ વીડિયો નહોતો બનાવ્યો, પરંતુ આજે મોબાઈલ છે એટલે આપણે વીડિયો ચાલુ કરીને આવી ગયા છીએ. તો હવે તમને એકવાર બતાવી દઉં એટલે વિશ્વાસ આવશે કે ભાઈ ખરેખર એવું ઝાડ પણ છે કે જે આપણે બોલીએ તેવો અવાજ પાછો કાઢે છે. અને એવું કહેવાય છે કે મિત્રો તે ઝાડ ઘણા વર્ષો જૂનું છે, એટલે કે 300 વર્ષ જૂનું છે. અને જોઈ લો મિત્રો, અત્યારે જંગલમાં એવા પશુ પંખી અને ગાયો પણ ચરી રહી છે. તો મિત્રો આપણને તો ગમ્યું મિત્રો, કારણ કે અત્યારે ગાયો ચરે છે અને એવું મસ્ત મજાનું વાતાવરણ છે અને આપણે કોઈ પશુ પંખી કે ગાય ભેંસને હેરાન નથી કરતા. જોઈ લો મિત્રો, ત્યાં પણ જાનવર બેઠા છે અને અત્યારે આપણે તમને એક ઝાડ બતાવવા આવ્યા છીએ જંગલની અંદર કે ઝાડ બોલે છે, એટલે કે આપણે જેવો અવાજ બોલીએ તેવો જ અવાજ પાછો કાઢે છે મિત્રો. તો એ ઝાડ અહીંયા જ છે અને મિત્રો જંગલ ઘણું બધું મોટું છે, એટલે આપણને એકવાર ઝાડ તે મળી જાય એટલે તમને બતાવી દઈએ કે ખરેખર એ ઝાડ કઈ રીતે પાછો અવાજ કાઢે છે અને શું કારણ છે તેની પાછળ. અને મિત્રો ઘણા બધા અહીંયા લોકો જોવા આવે છે એ ઝાડને. તો અત્યારે તમને પણ એકવાર બતાવી દઈએ કે અહીંયા એ ઝાડ આવેલું છે અને એ ઝાડની અંદર શું એવી મિત્રો કરામત છે, એટલે કે એવી કોઈ શું શું કારણથી બોલે છે. તો હવે તમને એકવાર બતાવી દઈએ કે ખરેખર એ ઝાડ શું કારણથી મિત્રો પાછો અવાજ કાઢે છે અને કોઈ શું રહસ્ય છે તેની પાછળ. તો મિત્રો એ 300 વર્ષ જૂનું હોવાથી તેનું મિત્રો અત્યારે કદ પણ ઘણું મોટું છે અને ઘણું મોટું ઝાડ છે તે. એટલે તમને એકવાર બતાવીશું એટલે વિશ્વાસ આવશે કે ભાઈ ખરેખર ઝાડ ઘણું બધું મોટું છે અને એકદમ અવાજ રિટર્ન કાઢે છે જેમ આપણે બોલીએ તેમ. તો મિત્રો અત્યારે એકદમ ઘનઘોર જંગલ છે અને અહીંયા એવા ઘણા બધા એવા વૃક્ષ આવેલા છે અને અવનવા. તો મિત્રો અત્યારે આપણે પણ જંગલની વચ્ચે જ છીએ અને આપણને અત્યારે એકદમ ડરાવનો માહોલ છે મિત્રો, આપણને પણ ડર લાગી જાય એટલો ખતરનાક માહોલ છે. તો મિત્રો આપણે એ ઝાડથી થોડાક જ દૂર છીએ, તો આપણે એકવાર તમને બતાવી દઈએ મિત્રો કે ઝાડની અંદર શું એવી સિસ્ટમ છે કે કોઈ એવું જાદુ છે કે કોઈ રહસ્ય છે તેની પાછળ. તો મિત્રો એ ઝાડ આપણને મિત્રો તે ઝાડ અહીંયા પાણી પણ નથી હોતું છતાં પણ અહીંયા ઉગ્યું છે અને એ ઝાડ મિત્રો એમ કહેવાય છે કે કોઈ અમુક જ જંગલમાં જોવા મળે છે. તો મિત્રો એ ઝાડ પણ અહીંયા જ છે. તો હવે તમને બતાવી દઉં એકવાર એ ઝાડ. તો મિત્રો એ ઝાડ તમને હવે એકવાર બતાવું એટલે વિશ્વાસ આવશે કે ભાઈ ખરેખર એ ઝાડ પણ એવું છે કે જે આપણને બોલે છે મિત્રો આપણને જેમ. તો મિત્રો હવે એ ઝાડ તો આપણે આજ રોજ જોઈ લો મિત્રો. આ જે ઝાડ છે મિત્રો એ જેમ આપણે બોલીએ તેમ બોલે છે. તો મિત્રો આ ઝાડ પાછળ શું રહસ્ય છે એ તો મને પણ ખબર નથી. અને એવું કહેવાય છે કે મિત્રો જેમ આપણે તેને પાસે જઈને બોલીએ અને એટલે તે પણ આપણો બોલેલો અવાજ પાછો કાઢે છે. તો હવે ઝાડની અંદર શું રહસ્ય છે મિત્રો એ તો આપણને પણ ખબર નથી. તો મિત્રો હવે આ ઝાડ એવું છે કે 300 વર્ષ જૂનું હોવાથી તેને અંદર કોઈ એવું વરદાન મળ્યું હોય કે મિત્રો કોઈ રહસ્ય હોય, આપણને હજુ પાકી ખબર નથી. એટલે મિત્રો આપણે તેના વિશે કોઈ વધુ માહિતી નથી આપી શકતા. એટલે મિત્રો આપણે ખાલી તમને ઝાડ બતાવ્યું અને તમે જોઈ શકો છો એ ઝાડ. તો એ ઝાડ એવું છે કે આપણે બોલીએ તેમ બોલે છે. તો મિત્રો આપણો વિડીયો એટલે એન્ડ કરીએ. ત્યાં સુધી બધાને જય હિન્દ, જય ભારત.